રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કોઈપણ રોગને નિવારવા માટે કરોડો રૂપિયા સરકારી દવાઓ પીએચસી, સીએચસી અને સરકારી શાળાઓમાં પણ મોકલાતી હોય છે. જ્યારે આ દવાઓની અવધિ પૂરી થાય ત્યારે તેનો નાશ કરવાનો હોય છે. ત્યારે મોડાસા શહેરના ટાઉન પોલીસ સ્ટેશનમાં અને કેએન શાહ તેમજ કલ્લવ શાળાની બાજુમાં જાહેરમાં નાખેલ મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલા ટાઉન પોલીસ સ્ટેશનના ઢાળ પાસે સરકારી દવાનો જથ્થો ખુલ્લામાં મળી આવ્યો હતો. કેએન શાહ મોડાસા સ્કૂલ નજીક માલપુર રોડ પર મેડિકલ વેસ્ટ નાખેલો જોવા મળી આવ્યો હતો. તો આરોગ્ય વિભાગની બેદરકારી કે પછી કોની બેદરકારી, એ સવાલની સાથે મેડિકલ વેસ્ટનો જથ્થો રસ્તાની બાજુમાં પડેલો હોવાની ઘટના બનવા પામી છે. જેમાં મોડાસા શહેર હાલ એક આગવી છાપ ધરાવે છે અને શિક્ષણ નગરી તરીકે પણ નામના મેળવી છે. પરંતુ મોડાસા શહેર ખાતે માલપુર રોડ પર આવેલ શ્રી કે એન શાહ સ્કૂલ અને રેસ્ટ હાઉસ તરફ જતા રસ્તાની ડાબી બાજુએ સરકારી દવાનો વેસ્ટ ફેંકેલ જથ્થો મળવા આવ્યો હતો, જેમાં અલગ અલગ પ્રકારની ટેબ્લેટ ફેંકેલી હાલતમાં જોવા મળી આવી હતી અને ફેંકેલી ટેબ્લેટની જગ્યાઓમાં વધુમાં એક ટેબ્લેટ બોક્સ પણ જોવા મળ્યું હતું, જેમાં લખેલું હતું કે ગુજરાત સરકારના ઉપયોગ માટે, વેચાણ માટે નહીં. ત્યારે ખરેખર આ ટેબ્લેટ કોણ નાખી ગયું અને એ પણ સ્કૂલની બાજુમાં? ત્યારે આ બાબતે હાલ તો જે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે, આ બાબતે તેની યોગ્ય તપાસ થાય તે હવે જરૂરી બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.